ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. Pm Kisan Samman Nidhi Yojana અંતર્ગત અત્યાર સુધી બે હજાર રૂપિયાના કુલ અઢાર હપ્તા આવી ગયા છે. ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તેની ચર્ચા ચાલુ છે. આજે આપણે વાત કરીશું ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, એની તારીખ કઈ છે અને લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અઢાર હપ્તા આવી ગયા પછી હવે પ્રધાનમંત્રીએ ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે. ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવશે, એટલે કે ફેબ્રુઆરીમાં ચોવીસ તારીખે ઓગણીસમો હપ્તો જમા થશે. એનું લિસ્ટ પણ આવી ગયું છે. જે ખેડૂત મિત્રોને મળવા પાત્ર છે તેનું નામ લિસ્ટમાં હશે. હવે આપણે જોશું આ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે તપાસવું. તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં Pm Kisan Samman Nidhi Yojana type કરો. ત્યાર પછી તેમાં જે પેલી લિંક આવે તેમાં ક્લિક કરો. ત્યાર પછી હોમપેજમાં ઘણા બધા ઓપ્શન હશે, જેમાં તમારું સ્ટેટસ જાણી શકો છો, મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, ઈકેવાયસી કરી શકો છો. તેમાં તમે બેનિફિશિયરી લિસ્ટમાં ક્લિક કરો. અહીં તમે તમારું રાજ્ય, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને તમારું ગામ સિલેક્ટ કરો. પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો. રિપોર્ટમાં ઘણા બધા નામ હશે, તેમાં તમે એક એક કરી અને તમારું નામ છે કે નહીં તે ચકાસો. જો તમારું નામ હશે તો તમને ઓગણીસમો હપ્તો જરૂર મળશે. મિત્રો, તમારું ઈકેવાયસી નહીં હોય તો પણ તમને ઓગણીસમો હપ્તો નહીં મળે. હવે આપણે ચેક કરીશું તમારું ઈવાયસી ઓકે છે કે નહીં. ફરી પાછા તમે હોમ પેજ ઉપર આવી જાઓ. અહીંયા તમે નો your status ઉપર ક્લિક કરો. અહીંયા તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર ન ખબર હોય તો ઉપરનો રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો. અહીં તમે તમારો મોબાઈલ નંબર કેપ્ચા દાખલ કરી ત્યાર પછી ઓટીપી દાખલ કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે. ત્યાર પછી ફરી બેક બટન ઉપર ક્લિક કરો. અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર, કેપ્ચા અને પછી ગેટ ઉપર ક્લિક કરી ઓટીપી નંબર દાખલ કરો. ત્યાર પછી તમારી વિગત જોવા મળશે. તમારી વિગતમાં નીચે એલિજિબિલિટી સ્ટેટસમાં લેન્ડ સીડિંગ, ત્યાર પછી આધાર અને બેંક સીડિંગ અને ઈ કેવાયસી, આ ત્રણેયમાં ગ્રીન યસ હશે તો તમને ચોક્કસ ઓગણીસમો હપ્તો મળશે. જો યસ ન હોય તો તમારે તે સ્ટેપ પૂર્ણ કરવું પડશે. આ રીતે તમારું સ્ટેટસ તમે જોઈ શકો છો. મિત્રો, જો તમને વિડીયોમાં કંઈ સમજાયું નથી તો મને કોમેન્ટમાં જણાવો, હું ચોક્કસ તેનો જવાબ આપીશ. વિડીયોને લાઇક અને શેર કરો જેથી બીજાને ફાયદો થાય. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આગામી વિડીયો સાથે. જય હિન્દ.